ફોર્મમાં આવો ભાઈ, પૂરેપૂરા ફોર્મ. રેડી રેડી ભાઈ. ભાઈ સામે ગયું ગેટમાં આવે છે વરાજા. હાર પહેરાવાની રસમ હોય છે. જો ભાઈ, જો હાર પહેરાવી દીધો છે, એનો વારો આવી ગયો છે. હા હા, સાચી વાત છે ને ભાઈ તુલસી, ગાંજ બટન જરૂર પડે ને આપણે. હે હા, હવે ગાંજ બટન ઘરે આવી ગયું ભાઈ.
જય માતાજી, રામ રામ બધાને. તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, કેમ કે આજ આપણે જાનમાં જવાનું છે ને કાલ બેનની જાન આવેલી હતી, તો આજ આપણે જાન લઈને જવાનું છે મેથળા. તો બધા તૈયાર થઈ ગયા ને કૌશિક તો બહાર છે, તો હાલો આપણે જઈએ હવે. તો અમે છે ને જો મારી વાટ જોવે કારુના.
કારની વાત ભાઈ, બાયું કારખાને બહુ વાર લાગે. તો ચાલો નીકળીએ, પણ એ પેલા ને પેટ્રોલ ચેક કરવું તો કેમ કે ગાડી મારી પાસે હમણાં નથી છે ભાઈ, ફૂલ ટાંકી. બે દિવસ તો શું છે, ગાડી મારી પાસે નથી ને એટલે ખ્યાલ ન હોય ને આમાં. અને અત્યારે મીટરે બંધ થઈ ગયું છે મારે આ ગાડીનું, એટલે ખબર ન હોય તો પેટ્રોલ ચેક કરી લીધું છે. હાલો હવે રેડી ને નીકળશું.
હાલો ની હવે કારુના રેડી રેડી.
તું રેડી થા હો કાર, હું નથી થતો. તું કલાકથી રેડી થા, હું તો ભાઈ ક્યારનો થઈ ગયો. અમને આપણે તો શું કાંઈ ડાયરેક્ટ ભાઈ નાય ધોઈને રેડી કમ્પ્લીટ લ્યો થઈ ગયા.
તમારે કઈ હોય નહીં ને શું?
ચાલો બેસો હાલો. ભાઈ અહીંથી જાન છે ને ડીજે માં જાય, બોલો જો ઠેઠથી ડીજે ચાલુ છે, ઠેઠ ઘરેલી ડીજે ચાલુ છે, એવું છે. વરાજા છે વાહ વાહ એવું છે ભાઈ. આમ જાન આવી જાય છે ને, કાંઈ ઘટે નહીં. કારીગર ભાઈ બહ બહાટી ભોજ કરાવે છે, કાંઈ ઘટે નહીં. જો છે ને, હે હો ફોર્મમાં હો ભાઈ, પૂરેપૂરા ફોર્મમાં વરાજા. જો જો ભાઈ આ છે મોજ. વાહ વરાજા ને ભાઈ તે ફોર્મમાં ભાઈ આખી જાન થાય છે, ચાલુ ડીજે છે ભાઈ. જો આમ બહ બહાટી બોલાવતી બ્રો ની જો એ વાહ વાહ છે. કેમ છું એલા? મને આપ દીધું ભાઈ ડ્રોને, સાલોમાં કામ આપી દીધું આમ જો. હા હા વાંધો નહીં, જો હેઠ બેગ ઉભા રહે, બેગ લઈ લે ભાઈ. સાલોમાં મને આવું કામ આપી દીધું. ડ્રોન હવે અધેર છે, હા અમે છે, ઉતારવાનું છે મારે. બોલો ભાઈ આમ થાય મારે તો લગ્ન ન થાય. સાલોમાં મોટા ભાઈને ઓર્ડર હોય તો મને ડ્રોન આપી દે. હવે હાલો હું ઉતારી લઉં
તો વાટમાં છે ને કૌશિકના ડ્રોન દેતા ગયા તો કા,
ડ્રોન. આ રોડે ઓલા શૂટ કરતા હશે ને તો મને મોટા ભાઈ કે જો ઉતારી ગયો ડ્રોન. તો જો મેં ઉતાર
પણ અલગ છે ની કા, રસ્તે મોજ છે. હે
રસ્તે ડીજે લઈને જાય, બોલો આવું કઈ છે. હજી જાન બસ હવે પોગવા પોગવા થઈ ગયું છે. મેથળા જ છે આ ઓલરેડી, મેથળા જાન લઈને આવેલા છીએ. તો આવું બધું છે ભાઈ. ચાલો હવે જાનમાં જઈને મળવી. રેડી?
આપણે ક્યારે પોર કે લગન? પોર. વાહ ભાઈ વાહ, તો આ વાંધો નહીં, પોર લગન છે. તો ભાઈ આવી ગયા છીએ, બધી જાન આવી ગઈ છે જાડેરી. જો હસ્મિતા અહીંયા બે બે વરાજા છે, પછી એક સાથે બે. જો બે વરાજા, સામે વરાજા, અહીંયા વરાજા, અમારા વરાજા આ છે, અમારા કારીગર આ છે. જો ભાઈ કેવું છે, છે ને સાપ જાય છે, જો સાપ. વાહ, જો ભાઈ બધા જાય છે આવી રીતે સાપ ઓઢાડવાનું, ગીત ગાતા ગાતા જાય છે. બે જાનું છે, તો બે જાનું. આ અમારી મોટી જાન છે, પેલી આની પછીની છે ને એ બીજી જાન છે. હવે છે ને ગાડીનું ડેકોરેશન કરવાની છે.
શણગારવા મળો ની.
શણગાર કા હમકો આતા નહીં, લેકન હમ દુલ્હન લે જાએંગે એસા લખા હે. દેખો હેરિયર છે હો ભાઈ, મસ્ત ગાડી એટલે ગાડી આવે. આ મારા સોંગમાં મેં યુઝ કરેલી છે. હવે તો સોંગ એ ડિલીટ થઈ ગયું. ભાઈ જેવો ભાઈબંધમાં હેરિયર યુઝ કરેલી હતી. આમાં અમે નીકળ્યા હતા ભાઈ. આ હેરિયર ઈ છે. આ લોકો લગાડવા માંડ્યા છે કમળ. કમળ હે ક્યાં? ફૂલ હે ગુલાબ કા ચમેલી કા મત સમજના, આગે નહીં આતા મેરે કો. એ ખોટા ફૂલ છે ભાઈ, ખોટા ફૂલ છે, ખોટા. હાસા ફૂલ લગાડો યાર. હા ઈશ્વરભાઈ, મોંઘા પડે, મોંઘા પડે એમ કે હાસા ફૂલ. જો ભાઈ મસ્ત છે. જો આ મને લગાડી દીધો છે વરાજાની કાર શણગારવા. કાંઈ વાંધો નહીં, આવડતો નથી પણ હું આડે થઈને મૂકી દઉં ફૂલ પછી. આમ ફાઇનલી વરાજા થઈ ગયા છે રેડી. રેડી? વાહ ભાઈ વાહ. જો ભાઈ વરાજા થઈ ગયા છે કમ્પ્લીટ. બે વરાજા, એક અહીંયા વરાજા છે, બે વરાજા છે ભાઈ. જો ફોટોશૂટ ચાલુ થઈ ગયો હવે. ને ચાંદલો કરવાનો છે, ત્યાર પછી આપણે ડિસ્કો કરવાનો છે, એવું છે. તો ચાંદલાની પ્રોસેસ ચાલુ છે. જો બેન છે, કાલ બેનની જાન વાળો વિડીયો તમે જોયો છે. તો ચાંદલો કરે છે બેન, ચોખા ચોંટાડી દીધા અને હવે આપણે ડિસ્કો કરવાની ફૂલ તૈયારી છે ભાઈ. રાજા રેડી થઈ ગયા છે, ચડી જાઓ. રેડી ભાઈ, કેમ છે? રેડી? તો વાંધો. જો ભાઈ બે મિત્રો આવી ગયા છે, કરણભાઈ મોજ મોજ. અહીંયા ફોટો શૂટિંગ ચાલુ છે. રેડી, હાલો.
ફાઇનલી મિત્રો, તો ડીજે તો હજી શરૂ જ છે, પણ જાન ટાઈમે પગાડવી પડે ને માંડવે, એટલે આવી ગયા છીએ અહીંયા માંડવે. બે ગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. સરસ મજાનો પહાડી વિસ્તારમાં પવન બવન મસ્ત આવે છે. અને ઇધર વરાજા બેઠા છે. વરાજા ઇસકો ખોલને કા બોલતે હે. કેમ છે, મજા? અરે પણ મસ્ત ઠંડુ છે. હું અંદર અંદર મોઢું રાખવું એમ થાય ઘડી. જો ભાઈ, વરાજા છે અંદર એકલા બેઠા છે. હવે ટૂંક જ સમયમાં હા અમે જવાનું છે આપણે માંડવે. દઈ ગયો, ઠંડુ રાખો, દઈ ગયો. હવે ફાઇનલી હવે છે ને આપણે ઓખણા પોખણા કરવાના છે અહીંયા. અહીંયા ગેટે દીધું, ગેટે કીધું, ગેટે કીધું. જો ભાઈ, અમારા તુલસીભાઈ આવે છે. હવે ટૂંક જ સમયમાં પૈણી જવાના ભાઈ. ઠેઠ માંડે જ પગી જાય. બસ અહીંયા રહ્યો. હવે બીજા વરાજ આવે ને પછી બે ને એક હારે થાય એવું થાય. તો જો ભાઈ, સામૈયું આવી ગયું છે, સામૈયું આવી ગયું છે. જો ભાઈ, સામૈયું. હા બેન, જો ભાઈ રાજા છે, બે ને પોખવાના છે. હા જો ભાઈ, બે રેડી થઈ ગયા છે, પોખવાની છે વિધિ. જો કેમેરામેન તમે જુઓ અહીંયા કેટલા કેમેરામેન છે, બાપ રે વાહ. હજી તો ઘટે, હજી તો ઘટે છે કેમેરામેન આમ. હે
4-5 તો આમ આટા મારે.
એવું હે ને? એમ છે. જો ભાઈ, સામે વિધિ.
કેમેરામેન ગોદડા પકડે જો.
હા એવું હે. જો ભાઈ, વિધિ થઈ રહી છે હવે, પોખે છે. જો ભાઈ, હામૈયાની વિધિ થઈ ગઈ છે કમ્પ્લીટ, હામૈયું થઈ ગયું છે. જો મોટા ભાઈની ફોટોગ્રાફી કરી રહ્યા છે. ફોટોગ્રાફી કેમ છે ભાઈ, સારું? જો ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. હામૈયા બે વરાજા છે, બે જાનું છે ને એવું છે, બે જાનું છે, બે બે માંડવા છે. જો છે ને, બે લગ્ન છે અહીંયા. અને ખાસ વાત તમને અહીંયાની કહી દઉં ને તો આ જો આણું છે, મેચ સિવેલ છે. બે બે બહેનોના આણા મેચ સીવેલા છે અહીંયા પણ. તમે જો મારું કામ બધી જગ્યાએ, હું તમને મારું કામ તો બતાવ્યા વગર રહું નહીં ભાઈ. જો આ છે ને હોશિકા કમ્પ્લીટ થઈ ગયેલા છે. અહીંયા આપણે મેચ સીવેલા છે. બે બહેનોના આણાનું કામ મેચ કરેલું સામે સામે. જો આ એક બેનનો છે, એક બેનનો આ છે, બે બહેનોનું કામ અમે આ નટુભાઈ જ કરેલું હતું અહીંયા પણ.
આવું હોય આણામાં. આણું તમને દેખાડી દીધું. હવે આવી રીતે વરાજા છે આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. દરવાજો કર્યો છે, ગેટ કર્યો છે, ગેટમાં આવે છે વરાજા. જો ભાઈ એન્ટ્રી થઈ રહી છે, ગ્રાન્ડ એન્ટ્રી. ભાઈ વરાજા પહોંચી ગયા છે માંડવે અને અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે. Ready, complete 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 complete. જો ભાઈ આવી ગયા છે. હવે છે ને હાર પહેરાવા આવે છે કન્યા, એટલે કે તુલસીના ઘરના છે ને હાર પહેરાવા આવી રહ્યા છે થોડીક વારમાં. અસ્મિતાની જો સામે જો વહીવટ કરે છે, કિશુબેનને ગોતે લાગે જો એવું છે. તો થોડીક જ વારમાં આવી રહ્યા છે કન્યાજી. અહીંયા મોટા ભાઈ ફોટોગ્રાફી કરી રહ્યા છે બધા. મારો ફોટો પાડ લે, બ્લોગિંગ રેડી. મારો ફોટો પાડી લીધો ભાઈ. અહીંયા જુઓ તમે બધા માંડવા સાઈડથી છે બધી બહેનો. જો બધા લાગડ બેઠા છે માંડવા બાજુના બધા, જો છે ને કમ્પ્લેટ. આ બાજુ માંડવા સાઈડથી બેઠા છે બધા, બધા માંડવિયા છે, માંડવિયા બધા જો બેઠા છે ને કમ્પ્લેટ. જો બધા બેઠા છે માંડવિયા સાઈડથી અને હું માંડવામાં બ્લોગિંગ કરી રહ્યો છું. હે કેમેરામેન તમે બે બે વાર આવી ગયા, એકલા કેમેરામેન જ છે અત્યારે બધા. જો હવે ભૂકા કાઢી નાખે એમ છે. હવે થોડીક જ વારમાં કન્યા છે ને હાર પહેરાવા આવે છે, તો હાર પહેરાવી દઈએ ને ત્યાર પછી વિધિ છે એ કમ્પ્લીટ થાય ને ત્યાર પછી આપણે જમવા જવું જોઈએ ને હવે પાછું. તો ભાઈ ફાઇનલી છે ને આ તુલસી ઘરના છે, જુઓ તમે જોઈ લો આવી રહ્યા છે હાર પહેરાવા માટે. હાર પહેરાવા આવે સ્પેશિયલ વરાજાને. જો જો ભાઈ વરાજાને હવે હાર પહેરાવા માટે આવી રહ્યા છે. હાર પહેરાવાની રસમ હોય છે. જો ભાઈ હાર પહેરાવી રહ્યા છે વરાજાને. જો ભાઈ જો હાર પહેરાવી દીધો છે. જો જો હા ફોટોગ્રાફી જો તમે આમ ફોટોગ્રાફી જો કાંઈ ઘટે નહીં કેટલી.
આયા બેન, કેમેરા સામે જોઈને દાંત કાઢો. હાલો ભાઈ, તુલસીભાઈ પહેરાવો.
તુલસીભાઈ નો વારો આવી ગયો છે. હા હાર
કાઢજો હો બે, હાથ રાખજો બસ. અહીં જો, અહીં કેમેરા સામે
જો ભાઈ હાર પહેરાવી દીધો છે કમ્પ્લીટ.
જગ્યાએ જો.
વિધિ વિધાન છે તુલસીભાઈ છે ને એના ઘરે થઈ ગયું રેડી? કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ કમ્પ્લીટ. જો જાય છે બેન, હાર પહેરાવી દીધો છે મસ્ત. આ પોખવાની વિધિ છે, પોખે છે હવે. આ પોખવાની પેલું હતું એ હામયું, હવે પોખવાની આ રીતની કઈ પોખવાનું હોય. જો
પાછળ જવા જાઓ.
રાખો શાંતિ છે. અહમો તમ લગ્નમ નિર્વિઘ્ને શુભમ ભવતુ.
જો ભાઈ પોંખે છે, આ પોંખવાની વિધિ કંઈક આવી ઇન્ડિયા પિંડિયા હોય, ઇન્ડિયા પિંડિયાનો ઘા કરવાનો. આ બધા ઇન્ડિયા પિંડિયા છે અલગ અલગ પ્રકારના. જો
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદ્ગુરુ. આદેશ દવા દો.
બધી સાઈડ એક એક ફેંકવાના એ રીતનું હોય.
દાદા હાથ ઇન્દ્રો વ્રજસવાહ સતિનો ભાગવત આદેશ
સરસ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર તસ્મૈ કાવેરી ધાતી ગંદકી ચા ચા પૂર્ણમ પૂર્ણમ ઢોળ નાખો. હા લ્યો, હાલો પકડી લો.
ફોડી નાખવાનું છે ભાઈ, એ ફોડી નાખ્યું ભાઈ. રેડી જો કમ્પ્લેટ ભાઈ. વરાજા એન્ટ્રી થઈ ગઈ છે માંડવામાં, જુઓ તો મસ્ત ડન. હલો ભાઈ, હવે જમી લઈએ. હા મસ્ત મોતી સુરકા લડ્ડુ છે હો, મસ્ત જો એક નંબર. વાવ જો ભાઈ, હાલો જો જો ભાઈ, ચાલો ચાલો ભાઈ, તો હવે જમી લઈએ મસ્ત. બધા જો પવન આવે છે, સામે છે ને દરિયા કિનારે છે, જો બધા બે ગયા છે. થોડીક વિધિ શૂટમાં હતા. અહીંયા બાકી ડાયરો છે, અહીંયા જો ડાયરામાં બેઠા. ચાલો ભાઈ, ફાઇનલી જમવાનું મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. આવી જાઓ લાડવા ખાવા. તમારા સબસ્ક્રાઈબર મળી ગયા, કેમ છે? સારું. એક એક વિડીયોમાં કમેન્ટ હોય ભાઈ ની ભાઈ, બધા જ એ ટુ ઝેડ વિડીયોમાં ભાઈએ કમેન્ટ મને બતાવી. મને આમ આઈડિયા તો હતો તે નામ તો, પણ ભાઈ મને બતાવ્યું એટલે મને આઈડિયા આવી ગયો ભાઈ બધા જ વિડીયોમાં એક વિડીયો બાકી ન હોય કે ભાઈ કમેન્ટ ન હોય ટોટલી વિડીયોમાં. Thank you ભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, તમારો આભાર, ખૂબ ખૂબ આભાર. કેમ છે ભાઈ? સારું સબસ્ક્રાઈબર બસ મજા મજા ભાઈ. જો કાલના ભેગા કરો, કાલના કેટલા થઈ ગયા હે?
ઘણા ભેગા, ગણતરી નહીં કરી, ભેગા તો ઘણા થઈ ગયા.
લાવો ઠેલી, ઠેલી લાવો તો એટલે આ છે એવું છે એમ ને ભાઈ.
એ આપણી નહીં. વેદરી વાળા ભાઈ તમે
રેડી, કાંઈ વાંધો નહીં. ગાંજ બટન કરે એવા આવી ગયા બેન અમારે. જો તુલસી ભાઈ હવે ઉપાધિ નહીં ભાઈ. જો ભાઈ મસ્ત રેડી થઈ ગયા છે ને, ફોટોશૂટ શરૂ છે, બધું એવું છે. સાચી વાત છે ને ભાઈ તુલસી, ગાંજ બટન જરૂર પડે ને આપણે, હે? હા, હવે ગાંજ બટન કરે એવું આવી ગયું ભાઈ અમારે. તુલસી બેન છે ને ટબોડી વગાડે છે, ટબોડી. હવે તો વહી ગઈ સિસ્ટમ તો ભાઈ, નકર આ ટબોડીની સિસ્ટમ એવી હતી ને ભાઈ, ઠેઠ જાન ઘરે જઈને ત્યાં સુધી ટબોડી વગાડતા, પણ હવે એ સિસ્ટમ વહી ગઈ. હવે ખાલી માત્ર ને માત્ર ફોટોગ્રાફી કરવા માટે ટબોડી વગાડે. અમારા નરસિંહભાઈ શેઠની કન્યાદાનમાં બે ગયા છે, બે શેઠિયા છે, વેપારી છે જો ભાઈ, એવું છે. તુલસીભાઈનું કન્યાદાન દે છે એવું છે. આ રીતનું હોય કંઈક પ્રોસેસ કન્યાદાનની છે સિસ્ટમ.
હવે છે ને જો ડિજિટલ પેલો આવી ગયો ને, હવે તો આને શું કહેવાય,
હવન કોણ
હવન કુંડ આવી ગયો છે. ફેરા ફરવાના છે હવે ફેરા.
એ શું કહેવાય મને
તો હવે પેલા આવી ગયું, તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે. હે હા, લકર હેઠે હતું એ બધું.
મંડપ આવી જાય ને એટલે.
હા હા, તો ભાઈ મસ્ત હવે ફેરાની તૈયારી થઈ ગઈ છે. હવે જો બેન આવે છે જો, હવે ફેરા ફરવાના છે થોડીક જ વારમાં. એમ તો આમે છે ને ભાઈ ખેતરપાળ દાદા છે હોય, સો પથ્થર છે ને એને ખેતરપાળ તરીકે ઓલું કરવામાં આવે છે. તો એ રીતનું કંઈક છે. ત્યાં પગે લાગે છે, દર્શન કરે છે, એવું કંઈક હોય, વિધિ હોય આમાં બધી અલગ અલગ ભાઈ, એ રીતની છે. આવી ગયા છીએ ઘરે ને વાગી ગયા છે 6, સાંજના 6 વાગી ગયા છે. અને જે મારા ત્યાં રહેવું પડે એમ હતું, કેમ કે આણું સમજવાનું હોય ને એટલે ત્યાં હતો, તો 6 વાગી ગયા છે. તો ચાલો હવે કપડાં બપડા ચેન્જ કરી નાખીએ ને આજનો વિડીયો પણ અહીંયા પૂરો કરીએ. વિડીયો કેવો લાગ્યો એ ખાસ કમેન્ટની અંદર કહેજો, અને વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, મહાદેવ મહાદેવ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.